જામજોધપુરથી ભુવાતા આવ્યા છે. ભુવાતા છે ને સેવાભાવી છે. તો સાંજના પણ એ લોકોએ અમને જમવાનું કીધું હતું કે પ્રસાદી લઈને જાઓ. અમે બીજા ભાઈની અહીંયા પ્રસાદી લીધી હતી, પણ અત્યારે પંદર કિલોમીટર કાપી ગયા તો જો અહીંયા પ્રસાદી લઈને આવ્યા છે. કે ગાડી છે ભુવાતાની, જામજોધપુરવાળાની. જો એ ભુવાતાઓએ પણ સાંજના પ્રસાદીને ઘરે લેવા નથી દીધી, નો અમે લીધી, બીજા ભાઈની અહીંયા લીધી હતી. અત્યારે એ લોકો અહીંયા પંદર સોળ કિલોમીટર કાપીને પણ અમને પ્રસાદી અત્યારે લઈને આવ્યા ગાડીમાં ભેગી. અમારા લોકો ઝાલા પરિવાર આ હરિપરથી આવ્યા છે બધાય સાથે. એ પણ જો પૂરેપૂરો સામાન લઈને આવ્યા છે, દૂધ, છાશ બધું લઈને આમાં આવ્યા છે. અત્યારે બકાલું કે જમવાનું અમારે અહીંયા અત્યારે છે, પણ એને સાંજ સાંજ માથે રાખ્યું છે એ લોકોનું જમવાનું, કે સાંજે જમશું. એટલે એ લોકો પણ અત્યારે બહુ સેવા આપે છે અમને પૂરેપૂરી. આ લોકો પણ એટલી સેવા આપે છે ભુવાતોને. જો તો આ લોકો બહુ સેવાભાવી છે. કાલે પણ એવી સેવા કરતા હતા, આજે પણ એવી ને એવી સેવા કરે છે, એટલી સેવા કરે છે આ લોકો. આ બાબારી ગ્રુપ છે ને બહુ જ સેવા કરે છે. અને ખબર પડે કે આ પગપાળા યાત્રા ચાલી રહ્યા છે, એટલે આ લોકો એવી સેવા કરે છે. ગમે ત્યાં તમને કોન્ટેક નંબર ફોનથી ગોતી લે, જમવાનું પણ એને હાથે જ દે છે એ લોકો. જો એટલા સેવાભાવી છે એ લોકો, એવી સેવા કરે. અત્યારે જો પ્રસાદી લેવા બેઠા છે બધા. જો અત્યારે બધા પ્રસાદી લેવા બેઠા ભુવા હતા, જો પ્રસાદી લઈને આવ્યા છે. કેટલા બધા ત્રીસ ચાલીસ જણા છે અહીંયા, બધીની પ્રસાદી લઈને આવ્યા છે ભુવા હતા. અત્યારે જમીને જ જવાનું છે. જો ગાડી આખી આવી છે, એના માણસો પણ સાથે આવ્યા છે. સેવાભાવી બહુ સેવા કરે છે આ લોકો. અત્યારે અહીંયા જમવાનું છે. કાલેશ્વર મહાદેવ મંદિર છે શિવનું, અત્યારે અહીંયા જમવાનું છે, પ્રસાદી લેવાની.
અહીંયા આવીને તો હું પેલા ખાય, તમે પછી ખાજો, બરોબર ને?
અત્યારે જો સેવાભાવી છે એના માણસો આ સેવાભાવી ભુવાતાના. અત્યારે જો પ્રસાદી લેવામાં જો બધા બેસી ગયા છે. જો આ લોકો એટલી સેવા આપે છે પૂરેપૂરી, અમને કંઈ ખબર જ નથી પડતી, અમે પગપાળા હાલીએ એવી એવી સેવા આપે છે આ લોકો. જામજોધપુરથી આવ્યા છે આ લોકો સેવાભાવી. આ ભુવા હતા છે જામજોધપુરના, એ પણ જો સેવા એવી કરે છે. બધા જો પ્રસાદી લે છે સાથે બેસીને.
બધા સાથે બેસીને પ્રસાદી લે છે.
હો બરાબર, આ ભાઈને નાખ દીધું.
આ પોપટભાઈ છે, પણ એ પણ પોપટભાઈ પણ છે, એ પણ પૂરેપૂરી સેવા આપે છે. અમારા ઝાલા પરિવાર છે આ, એ આપણે હરિપરથી આવ્યા છે આ લોકો બધા, એ પણ સેવા આપે છે અહીં પૂરેપૂરી.
ઢોરાઈને એમ હલાવ્યું ને ભાઈ.
રામાપીર એવી અમને કંઈ ખબર જ નથી પડવા દીધી કે પગપાળા અમે ચાલી રહ્યા છે.
દ્યો. ઓલો કેળા લઈ લે ભાઈ, જવાનું લે. હા, આપી દે.
અત્યારે પ્રસાદી લેવા બેઠા છે બધા સાથે મળીને પ્રસાદી લે છે.
એક હું બધું ખાવાનું વધે
આ ભુવા એવી સેવા આપે છે લાલ જામજોધપુરના.
તો ચવાણું કેળા લઈ લે. ચવાણું લેતો.
જો બધા હળી મળીને સાથે પ્રસાદી લે છે.
હા, તું ડાયરેક્ટ લેતો. હા, ભૂખ બોલાવે છે.
કેળાની પણ પ્રસાદી સાથે લઈને આવ્યા છે અત્યારે. બોલો, રામાપીરની પ્રસાદી છે. ભાઈઓ એવા સેવા કરે છે, એવી બહુ સેવા આપે છે અમને. પડતી ભાગ્યા ત્યારના એવી ને એવી સેવા આપે છે અમને.
ઓલું ચવાણું.
રણુજા જાય એ અમને પણ ખબર નથી પડતી કે રણુજા જાય છે પગ પગપાળા, એવી સેવા આપે છે આ લોકો.
એટલે આપણું જો ચાલુ જ રાખજો, ફિરસે. નાખ્યો તારા દીધો સમજે.
પૂરી બધા એવી સેવા આપે છે આ લોકો. જોતો ખરી, જમવાનું એટલું લઈ આવ્યા ગાડી લઈને, કેટલા
હું તો જમણવાર લેવા જોરદાર અને વેડિયા ઉતારે ને વેડિયા ઉપર છે નાખી.
કેટલી સેવા આપી રહી છે જોતો ખરી, બહુ સેવા આપે છે.
ચાર ચાર જણા એવા ત્યાંથી.
આ છે આપણે
હાલો,
કાકી જાય છે.
જય માતાજી. કોણ? વાહ ભાઈ વાહ, જય માતાજી. જમાડી દે હો.
એ ધ્રાફા જમવા બેઠા.
આ દેવાઈ ગયું ભાઈ. ગરમ ગરમ.
નમઃ પાર્વતી.
પતિ હર હર મહાદેવ.